પેલી katha છે ને કે જ્યાં સુધી વ્યક્તિ કમાણી કરતો હોય, 60-65 વર્ષે પણ કમાણી કરતો હોય ને, ત્યાં સુધી સાસુ દીકરાની વહુને ધમકાવે. લ્યો, હા, વહુને એમ કહે કે તારા સસરાની રોટલી બે બાજુ ચોપડવાની. હા, આટલો ખ્યાલ રાખે લ્યો સાસુ એના ધણીનો. બહુને ધમકાવે, છોકરાઓને ધમકાવે, તારા પપ્પાને કાંઈ નહીં કહેવાનું. હા, કારણ કે ઓલો ડોસો કમાણી કરીને લાવે છે. પણ એની કમાણી બંધ થઈ જાય અને દેહ જર્જરિત બની જાય અને પછી રાત્રે એને દમનો વ્યાધિ થાય અને આખી રાત ઉધરસ આવે, ત્યારે એ જ ડોશીમાં પાછા એમ કહે કે આમ દૂર ખાટલો રાખતા હો તો. આ સંસારનું સત્ય. કોઈ બહુ સુંદર કીધું કે ભાઈ, આવું જ્યારે થાય ત્યારે તૂટેલી ખાટલી, નીચે પાણીની માટલી, બાજુમાં દવાની બાટલી, ઉપર ગોદડી ફાટલી, આ અંતકાળે માણસની સંપત્તિ આટલી. અરે એના કરતા આગળ લખ્યું છે જગદ્ગુરૂ શંકરાચાર્ય,
યાવજીવો નિવસતિ દેહે કુશલમ તાવત પૃચ્છતિ ગેહે ગતવતી વાયો દેહાપાય
નિવસતિ દેહે તાવત પુચ્છતિ ગેહે દેહાપાયે ભાર્યા બિભ્યતિ
ભાર્યા બિભ્યતિ તસ્મિન કાયે.
આય આય તસ્મિન કાયે. જ્યાં સુધી એ જીવ તારા અંદર આત્મા નિવાસ કરે છે, યાવત જીવો નિવસતિ દેહે, જ્યાં સુધી દેહમાં શરીરમાં પ્રાણ છે, જીવ નિવાસ કરે છે, ત્યાં સુધી બધા આમ ખબર અંતર પૂછા કરે, મંગળ કુશળ પૂછા કરે. પણ જેવો પ્રાણ નીકળી જાય પછી તો ભાર્યા બિભ્યતિ. જે શરીર સાથે પત્ની પરણીને આવી છે, મંગળ ફેરા ફરી છે, એ જ પતિમાંથી જ્યારે પ્રાણ નીકળે અને પતિનું શબ ઘરમાં પીડ્યું હોય તો પછી સ્ત્રી એકલી એના પાસે જઈ ન શકે. શંકરાચાર્ય મહારાજ કે બીવે બિભ્યતિ, પતિના શબની પાસે પત્ની જતા બીવે. ભાર્યા બિભ્યતિ તસ્મિન કાયે, એ કાયાથી બીવે. આ સંસાર છે, સ્વાર્થમય છે. અને આ બતાવવા માટે આ પ્રકરણ ભગવાન વેદવ્યાસે, નાઝીરે બહુ સુંદર લખ્યું, પથી તું ચેચજને પથના, આ સહારા પણ દગો દેશે. પથી તું ચેતજે પથના, આ સહારા પણ દગો દેશે, ધરીને રૂપ મંજિલનું આ ઉતારા પણ દગો દેશે. મને મજબૂર કરશો માં વિશ્વાસ હું ક્યાંથી લાવું? મને મજબૂર કરશો માં વિશ્વાસ હું ક્યાંથી લાવું? આ અમારાના અનુભવ છે, તમારા એ તમને દગો દેશે.